મોરવાડ ખાતે શ્રી મોરવાડ કેળવણી મંડળ સંચાલિત શ્રી ટી.જી.બી. પટેલ વિદ્યાલય તથા શ્રીમતી એસ.સી. પટેલ વિદ્યાલય, મોરવાડના સંયુક્ત ઉપક્રમે સ્વ. સીતાબેન ચીમનભાઈ પટેલના સ્મરણાર્થે યોજાયેલ પ્રતિમા અનાવરણ કાર્યક્રમ શાળાના પ્રાંગણમાં ભવ્ય રીતે સંપન્ન થયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા મહેમાનોના સ્વાગત સાથે કરવામાં આવી હતી. રવિવારે સવારે યોજાયેલા આ સમારંભમાં ડૉક્ટર કિરણભાઈ કાંતિભાઈ પટેલના પાવન હાથે પ્રતિમાનું વિધિવત અનાવરણ કરવામાં આવ્યું હતું. શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી સોમાનંદ સરસ્વતીજી મહારાજ, મહેશ્વર મહાદેવ ધામના હસ્તે કુમકુમ તિલક કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોરવાડ તેમજ આસપાસના વિસ્તારોના અગ્રણીઓ, શિક્ષણ પ્રેમીઓ, દાતાશ્રીઓ, ગ્રામજનો અને શાળા પરિવારની વિશાળ ઉપસ્થિત રહી હતી. સમારંભમાં મુખ્ય અધ્યક્ષ શ્રી કેશુભાઈ ત્રિભુવનદાસ પટેલ, સમારંભમાં મુખ્ય દાતાશ્રીઓ તરીકે પટેલ પ્રવીણભાઈ ચીમનલાલ પટેલ, મનુભાઈ ચીમનભાઈ તથા પટેલ કુંદનભાઈ મનુભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર કિરણભાઈ કાંતિભાઈ પટેલ, હાલ મુંબઈ નિવાસી, પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત વિશિષ્ટ અતિથિ તરીકે ડૉક્ટર ભાવિન કથેરિયા, એમડી, આયુર્વેદિક સહાય વહીવટી અધિકારી, ગુજરાત ગ્રામ્ય હાઉસિંગ બોર્ડ, ગાંધીનગર, જિલ્લા સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન સ્વ. સીતાબેન ચીમનભાઈ પટેલના શિક્ષણ ક્ષેત્રે તેમજ સમાજ સેવામાં આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કરી વક્તાઓએ ભાવપૂર્ણ શબ્દોમાં તેમની સેવાભાવના અને સંસ્કારમય જીવનશૈલીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાથે સમારંભનું સમાપન કરવામાં આવ્યું હતું.
21/12 રવિવારના રોજ પટેલ ડિમ્પલબેન જયમીન કુમાર, મોરવાડ ગામની સરપંચ, મને સરપંચ વતી અને સર્વ મહાનુભાવો આ સ્કૂલમાં મને આમંત્રણ આપ્યું એ વતી હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આવો ને આવો વિકાસ અને સ્કૂલમાં જે કોઈ હોય જરૂરિયાત એ બધા એમને પૂરી કરે એ મારા દિલથી આભાર માનું છું.
આજ રોજ 21/12/2025 ને રવિવારના રોજ અમારી શાળા ટીજીબી પટેલ ઉત્તર બુનિયાદી વિદ્યાલય અને શ્રીમતી એસજી પટેલ ઉત્તર બુનિયાદી આજ રોજ સીતાબાના પ્રતિમા અનાવરણ કાર્યક્રમ ઉજવાયો. તેમાં સમસ્ત મહાનુભાવો, ગ્રામજનો અને અતિથિઓ સર્વનો સાથ સહકાર મળ્યો અને આવો ના ઉત્તરોત્તર અમને સાથ સહકાર મળે એવું પરમાત્માને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
અમારા પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ, GJAll GUJARATI NEWS, Vijapur, Morwad.